આપણે ટીપ ચાલુ કરી દીધી છે. ટીપા વધી ભર્યું છે, રાજકોટ જવાનું છે. દર્શક મિત્રો, આ છે રાજુલાનો બાયપાસ. તમે રોડ જોવો, ગાડી આમાં કઈ બાજુથી હાંકવી એ નક્કી નથી થતું. તમે જોઈ લો એક ફેરું ખાલી. આ છે રાજુલાનો બાયપાસ. રોડ ખાલી જોવો એક ફેરું માલિક જોવો, કઈ બાજુથી ગાડી હાંકવી કાંઈ નક્કી નથી થતું. ગાડીની પથારી ફરી જાય છે, પણ કોને કહેવા જવું? ગાડી ચારે બાજુથી વાંકી ટૂંકી થાય, પણ કોને કહેવું? આ બહુ ખરાબ રોડ છે. આપણે કટરામાં બે લાઇટ ચાલુ છે એટલે થોડુંક તમને ઝાખું દેખાશે મિત્રો, પણ આવો રોડ છે ભાઈ. આમાં હું કટરાવાળા કરે કે કટરાના માલિક શું કરે આમાં તો. રાજુલા બાયપાસ છે હો ભાઈ. હજે હાલીને સરખો રોડ હોય તો 3 મિનિટ ન થાય રોડ પાર કરતા.
દર્શક મિત્રો, અહીંયા કાંઈક થયેલું છે, પણ હવે પાકી ખબર છે નહીં. માણસો બહુ ઊભા છે. ગાડી કે કંઈક પલટી મારી ગયો એવું દેખાય છે. માણસો બહુ ઊભા છે અહીંયા. હવે પાકી જાણકારી છે નહીં, તે જાણકારી કાલના વિડીયોમાં આપી દઈશ. રાજુલા પૂરું, અહીંથી આગરિયા રોડ ચાલુ થાય છે. દર્શક મિત્રો, રસ્તો તમે જોઈ શકો છો હજે કેવો આવેલો છે. આમાં કઈ સમજાતું નથી કઈ બાજુ ગાડી હાંકવી. અમે ડ્રાઈવર છીએ પણ ડ્રાઈવર ભૂલી ગયા છે એવું દેખાય આમાં. હા ભાઈ, ડ્રાઈવર છે, હાલ્યા આવે છે. હાલો હાલો ભાઈ હાલો, સૌ ભાઈઓ મિત્રો, ધીમે ધીમે રાજકોટ મોરબી ખેંચવા માંડીએ. આવા રોડ છે તમારે દર્શક મિત્રો, આવા રોડ છે કે નહીં તે જરાક બતાવજો. આગળ જગતનાકા પાસેનો પુલ છે તેનો રોડ છે આ. તમે ખાલી રોડ જોઈ શકો છો. દર્શક મિત્રો, આ છે સાવરકુંડલા રાજુલા રોડ. અત્યારે રાજુલાથી સાવરકુંડલા બાજુ અમે જઈએ છીએ, પણ તમે ખાલી રોડ જોઈ શકો છો હો. કેમ છે ખાલી, કાંઈ ઘટે જ નહીં આ રોડમાં ભાઈ. આ રોડ ઉપર ખાસ એક ફેરો હાલવા આવી ગયો ભાઈ, પણ ફોર વ્હીલ નહીં લાવતા, કટરામાં બેઠજો એટલે તમને ખબર પડશે રોડ શું છે. કેમ કે પછી અમે છીએ ને આવી રીતના હાંકવા મળીએ છીએ. રસ્તો પછી જેવો હોય તેવો ટોપમાં નાખી દેવાની, બધું ટપે જાય. તો પછી ગાંગડા કાઢે હાલ માણકે હાલ, આવા રોડ છે ભાઈ.
અમુક જગ્યાએ ભાઈ ધીમી કરવી પડે છે, ટોપમાંથી કાઢવી પડે, નકર બાપ બધું ભાંગી જાય આનું. એ પછી ખર્ચો બહુ વહેમો પડે બાપા. આવું બધું હાલે છે ભાઈ જિંદગીમાં લટર પટર. તમે ખાલી રોડ જોઈ શકો છો ખાલી, કેમ છે બાકી. એક કલાકમાં સાવરકુંડલા પહોંચાય છે રાજુલાથી. આવા રોડને લીધે 2 કલાક થાય છે અમારે. બોલો, નો કહેવાય રોડ સારામાં સારો. 1 કલાક વધારે થાય એટલે કોઈ રોડ સારો જ કહેવાય ને. એ વાત છે દર્શક મિત્રો. જે ભાઈ ને ભાઈ ભૂલ ચૂક થાય તો માફ કરજો ભાઈ, પણ આ જે છે તે હકીકત છે ભાઈ. હવે ધાતડીનો પુલ નથી આવ્યો, બોલો. હા, હવે આવ્યો બાપુ. આ ધાતડીનો પુલ, નીચે પાણી બહુ ભર્યું છે ભાઈ, પણ રાતનો સમય છે એટલે નહીં બતાવી શકું. બીજા વિડીયોમાં ક્યારેક વાત. પાણી બહુ છે, તમને પાણી નહીં દેખાય ભાઈ. ધાતડી 1 નંબર ને ધાતડી 2 નંબર ડેમ, બે ડેમના વચ્ચેનો ભાગ છે આ. જોઈ શકો છો આગળ જે લાઇટો ટપક ટપક દેખાય છે તે મારા નાના ભાઈની ગાડી છે ભાઈ. એ તો જાય રમ રમ માટે. એ એમ કહે છે કે મને રોદા ઓછા દેખાય છે. હા ભાઈ, નાની ગાડી છે એટલે ઓછું દેખાય, એ વાત એ હાચી.
રોદામાં પછી બહુ હાંકવા માંડ્યું તો ભાઈ આના પછી ઘા સહન નથી થતા. અને ઘા 20, 25, 30, 35, 50 પોગે છે ભાઈ. આવું બધું હોય છે માલિક. દર્શક મિત્રો, ફરતી વિડીયો મેકવામાં આવ્યા છે. જોઈ લ્યો, રોડ હજે પૂરો નથી થયો, હજે એની દશા છે, હાયલા જ કરે છે. આવું બધું છે ભાઈ. ધીમે ધીમે ચાલુ કર્યું છે, સપોર્ટ આપજો ભાઈ. ઓહો હો હો, આવું છે બધું. કેમ છે બાકી રોડ? કાંઈ ન ઘટે ભાઈ, રોડ એટલે રોડ એમ. એકો 20 20 હાંક્યા જવાની એવો રોડ હો, પેટમાં પાણી ન હલે ભાઈ, પેટમાં પાણી ન હલે એવો રોડ. ધીમે ધીમે કરતા કરતા આંબડી પાસે પહોંચ્યા છીએ. હજુ તો સાવરકુંડલા બાકી છે.